टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
Vadodara થી સમાચાર છે. વિશ્વામિત્રી પ્રોજેક્ટને લઈને બીજેપી કોર્પોરેટરે જ સવાલ ઉઠાવ્યા છે. કોર્પોરેટર આશિષ જોશીએ કોર્પોરેશન સામે ગંભીર આક્ષેપ લગાવ્યા. વિશ્વામિત્રીને દૂષિત કરવાનો કોર્પોરેશનનો જ કારસો છે, આ આરોપ લગાવ્યો છે આશિષ જોશીએ. સાથે જ આક્ષેપ લગાવ્યા કે તંત્રને માત્ર નદીમાંથી માટી કાઢવામાં જ રસ છે. આટલાદરા સુવેજ પમ્પિંગ સ્ટેશનથી વિશ્વામિત્રી નદીમાં છોડાય છે અનટ્રીટેડ વોટર. તાત્કાલિક આ પાણી છોડવાનું બંધ કરવા કોર્પોરેટરની માંગ છે.
અટલાદરા પમ્પિંગ સ્ટેશનમાંથી પચાસથી સાહીઠ એમએલડી પાણી રોજનું અનટ્રીટેડ વિશ્વામિત્રી નદીમાં છોડવામાં આવે છે. આ ગંભીર બાબત છે. આ વિશ્વામિત્રી સાફ કરવાની, શુદ્ધ કરવાની તંત્રને કોઈ તકેદારી નથી. ફક્ત અને ફક્ત માટી કાઢવામાં રસ છે, પણ વિશ્વામિત્રીને સાફ કરવાની કોઈને ઈચ્છા નથી. આપ જુઓ, આ રીતે ગંદુ ફીણવાળું પાણી આ વિશ્વામિત્રીના અંદર છોડીને આ જળચર પ્રાણી, કાચબા હોય કે મગર હોય, એની શું દશા થાય એ આપ જોઈ શકો છો કે આટલું ગંદુ પાણી અંદર છોડવામાં આવી રહ્યું છે.
તો આ તસવીરો તમે જોઈ શકો છો કે કેટલું ગંદુ પાણી છોડવામાં આવી રહ્યું છે અને ખુદ કોર્પોરેટર જ જે છે આરોપો લગાવી રહ્યા છે અને તાત્કાલિક આ પાણી જે છે છોડવાનું બંધ કરવા માટે કહી રહ્યા છે. વિશ્વામિત્રી પ્રોજેક્ટ જે ચાલી રહ્યો છે એને લઈને જે બીજેપીના જ કોર્પોરેટર છે એ જ આરોપ લગાવી રહ્યા છે અને તસવીરો સાથે એ જગ્યા ઉપર જઈને એ દ્રશ્યો બતાવીને, સ્થિતિ બતાવીને એ આરોપો લગાવી રહ્યા છે. વિશ્વામિત્રીને દૂષિત કરવાનો કોર્પોરેશનનો જ કારસો હોવાનું તેમણે જણાવ્યું છે. તો તંત્રને માત્ર નદીમાંથી માટી કાઢવામાં રસ હોવાનું નિવેદન પણ તેમણે આપ્યું છે. આટલાદરા સુવેજ પમ્પિંગ જે છે ત્યાંની સ્થિતિ એમણે દર્શાવી. આવી રીતે કંઈક ત્યાંથી પાણી બહાર આવી રહ્યું છે, ગટરનું પાણી છે, સુએજનું પાણી છે અને વિશ્વામિત્રીને ગંદુ કરી રહ્યું છે. હાલ જ્યારે વિશ્વામિત્રીનો આખો એક પ્રોજેક્ટ ચાલી રહ્યો છે ત્યારે આ સ્થિતિ ખૂબ જ ચિંતાજનક હોવાનું તેમણે જણાવ્યું. સાથે ગંભીર આરોપો લગાવ્યા છે કે કોર્પોરેટર જે છે તેમણે ગંભીર આરોપ લગાવ્યા. તેમણે કહ્યું કે નદીને દૂષિત કરવા પાછળ કોર્પોરેશનનો જ હાથ છે. કોર્પોરેશનને કોઈ રસ નથી કે નદી શુદ્ધ થાય અને નદીમાંથી માટી કાઢવામાં એટલે કે રેતી ખનન જે કહેવાય એ કરવામાં જ કોર્પોરેશનને રસ હોવાનું તેમણે જણાવ્યું છે. તાત્કાલિક આ પાણી છોડવાનું બંધ કરવા કોર્પોરેટર માંગ પણ કરી રહ્યા છે. વિશ્વામિત્રી પ્રોજેક્ટને લઈને બીજેપી કોર્પોરેટર જ સવાલો ઉઠાવી રહ્યા છે અને તસવીરો એ વાતની સાબિતી પૂરી રહી છે. આ તસવીરોમાં તમે જોઈ શકો છો કે નદી જ્યાં પસાર થઈ રહી છે ત્યાં જે ગટરનું પાણી છે, સુએજ લાઇનનું પાણી છે એ નાખવામાં આવી રહ્યું છે અને દૂષિત કરવામાં આવી રહ્યું છે. તંત્રને માત્ર નદીમાંથી માટી કાઢવામાં જ રસ હોવાનો આક્ષેપ તેમણે લગાવ્યો છે. આ સાથે જ આટલાદરા સુએજ પમ્પિંગ સ્ટેશનથી અનટ્રીટેડ જે વોટર છે, જે શુદ્ધિકરણ એનું નથી કરવામાં આવતું પાણીનું, અને એવું ને એવું ગંદુ પાણી, જે કહેવાય કેમિકલયુક્ત પાણી પણ કહી શકાય, એવું પાણી સીધું વિશ્વામિત્રીમાં છોડી દેવામાં આવે છે, જેને લઈને ખુદ બીજેપીમાં જ અંદર અંદર ક્યાંક ને ક્યાંક અહીંયા તકલીફ હોય એવું લાગી રહ્યું છે, કારણ કે બીજેપીના જ કોર્પોરેટર છે એ સવાલો ઉઠી રહ્યા ઉઠાવી રહ્યા છે. ત્યાં કોર્પોરેશનમાં પણ બીજેપીની જ સત્તા છે, તેમ છતાં કોર્પોરેટર જ સવાલો ઉઠાવી રહ્યા છે જે ખુદ બીજેપીમાં છે, અને તંત્રને માત્ર નદીમાંથી માટી કાઢવામાં જ રસ હોવાનો તેઓ આક્ષેપ લગાવી રહ્યા છે. આટલાદરા સુએજ પમ્પિંગ સ્ટેશનથી અનટ્રીટેડ વોટર છોડવામાં આવે છે, જેની આ તસવીરો છે. એટલે વિશ્વામિત્રી નદીને સાફ કરવા માટે, અને કારણ કે દર ચોમાસામાં જ્યારે વધારે વરસાદ થાય, નોર્મલ પણ વરસાદ થાય, તો વિશ્વામિત્રીના જે નદી છે એ નદીના જે નદીનું જે પાણી છે એ વડોદરામાં આવી જતું હોય છે. આખા વડોદરામાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ જતી હોય છે, મગરો પણ આવી જતા હોય છે. એટલે એક પ્રોજેક્ટ અહીંયા ચાલી રહ્યો છે, કામ કરવામાં આવી રહ્યું છે આ પ્રોજેક્ટને લઈને, તેમ છતાં પણ તમે જુઓ આવી સ્થિતિ જોવા મળી રહી છે. તો આપણી સાથે કોંગ્રેસ નેતા નિશાંતભાઈ જોડાયા છે. નિશાંતભાઈ, વડોદરામાં ખુદ બીજેપીના કોર્પોરેટર જ સવાલ ઉઠાવી રહ્યા છે કોર્પોરેશન ઉપર કે ભાઈ વિશ્વામિત્રી જે નદી છે એને ગંદી કરવામાં કોર્પોરેશનનો જ હાથ છે અને કોર્પોરેશનને ખાલી અંદરથી માટી કાઢવામાં રસ છે, શું કહેશો?
નહીં, બિલકુલ. જે આશીષભાઈએ સ્ટેટમેન્ટ આપ્યું છે, ભારતીય જનતા પાર્ટીના લોકો ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધ બોલી રહ્યા છે, એ કોઈ નવી વાત નથી. આશીષભાઈ તો સામાન્ય કોર્પોરેટર છે, એ એમની જનતાનો અવાજ ઉપાડે એમાં કોઈને પ્રોબ્લેમ ના હોવો જોઈએ. પરંતુ ત્રણ ત્રણ વખત જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી જ્યારે અહીંયા આવીને વડોદરા આવીને ટકોર કરતા હોય, ભૂપેન્દ્રભાઈ પટેલને વારે વારે કહેવું પડતું હોય કે વડોદરા વિકાસથી વંચિત કેમ રહી ગયું. આ બાજુ તમે અમદાવાદ જુઓ, આ બાજુ તમે સુરત જુઓ, વડોદરામાં આજે તમે જુઓ કે વડોદરાના રાજમાતા પણ આજથી વર્ષ પહેલા એક જાહેર કાર્યક્રમમાં એવું બોલી ગયા હતા કે વડોદરાની સકલ સુરત બગાડી નાખી છે આ લોકોએ. તો પણ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના સત્તાધીશો, એમના મેયર, એમના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન માત્ર ને માત્ર મોંઘીદાટ વીસ થી પચીસ લાખની ગાડીઓમાં ફરવાનો ઇન્ટરેસ્ટ ધરાવે છે. તમે બિલીવ નહીં કરો, વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના સત્તાધીશો વડોદરાની જનતાના વેરાના પૈસે સાહીઠ સાહીઠ લાખનું વાર્ષિક ડીઝલ પી જાય છે, સાહીઠ લાખનું વાર્ષિક ડીઝલ. તો આવા સમયમાં વિશ્વામિત્રી નદી ખરેખર પ્રોપર વેથી ઊંડી થશે, પહોળી થશે, એની તો કોઈ શક્યતા દેખાતી નથી. હા, અત્યારે વિશ્વામિત્રીના પટ ઉપર તમે આવશો તો તમને જગ્યા જગ્યા પર જેસીબી અને કામ કરતા લોકો તમને જોવા મળશે, પરંતુ જે માંગ વિરોધ પક્ષ તરીકે જ્યારે વડોદરામાં ગયા ગત વર્ષે બે મહિનામાં ત્રણ ત્રણ પૂર આવ્યા ત્યારે અમે સિમ્પલ માંગ ઉચ્ચારી હતી કે વિશ્વામિત્રી નદી ઉપર તમારા પાપના કારણે જે દબાણો થઈ ગયા છે, દસ દસ પંદર પંદર માળના મોટા બિલ્ડિંગ બની ગયા છે, એને ક્યારે તોડશો? પછી એ કોંગ્રેસના કોઈ કાર્યકર્તાનું હોય કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનું હોય. હું તો એટલી હદે કહું છું કે નિશાંત રાવલનું પણ વિશ્વામિત્રીના તટે કોઈ દબાણ હોય તો એને તોડી નાખો, પણ એક પણ દબાણ આજ દિવસ સુધી તોડવામાં નથી આવ્યું. સરકાર ઉપર, gujarat સરકાર ઉપર ભારણ બારસો કરોડનું આપી રહી છે Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન. બીજી બાજુ એવું કે છે કે અમે એક મહિનાના ડ્રાઈવમાં ગરીબ અને મધ્યમ વર્ગ લોકો પાસેથી છસો કરોડનો પ્રોપર્ટી ટેક્સ વેરો ઉઘરાવી દીધો છે, કમ્પલસરી એમની પ્રોપર્ટીઓ સીઝ કરવાની ધમકીઓ આપી આપીને. તો આ પૈસા જાય છે ક્યાં? એક તરફ તમે પાંચ પાંચ છ છ હજાર કરોડના વાર્ષિક બજેટો લાવો છો, તમારું પચીસ વર્ષથી સદંતર વડોદરા વડોદરા મહાનગરપાલિકામાં તમારું શાસન છે, તો દર વર્ષનું છ હજાર કરોડ ગુણ્યા પચીસ કરો તો એમાં વિશ્વામિત્રી તો આરામથી સાફ થઈ શકતી હતી, વિશ્વામિત્રી આરામથી પહોળી થઈ શકતી હતી, વિશ્વામિત્રી રિવરફ્રન્ટ આરામથી બની શકતો હતો પચીસ વર્ષમાં, પણ નથી બન્યો. કારણ કે ભારતીય જનતા પાર્ટીના કમનસીબે વડોદરા શહેરના એવા કોઈ મેયર, એવા કોઈ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, એવા કોઈ નેતા વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના મળ્યા જ નથી કે જે વિશ્વામિત્રી પ્રોજેક્ટ ઉપર ખરેખર હકીકતમાં વડોદરા વાસીઓના હિતમાં કામ કરી શકે. ભારતીય જનતા પાર્ટીમાં ઉકળતો ચરુ છે. ભારતીય જનતા પાર્ટીના ના ખાલી કોર્પોરેટર પરંતુ ધારાસભ્ય પણ, ચૂંટાયેલા ધારાસભ્યો પણ સંગઠન વિશે ટિપ્પણી ભૂતકાળમાં કરી ચૂક્યા છે, એના ઉપર આપણે ડિબેટ પણ કરી ચૂક્યા છે. પરંતુ વડોદરા વાસીઓનું સાંભળશે કોણ? જ્યારે શાસક પક્ષમાં જ અંદર અંદર સંગઠનમાં અને અંદર અંદર ચૂંટાયેલી પાકમાં વિખવાદો હોય, વિવાદો હોય, બસ સત્તાની લાલચ અને સત્તા કેવી રીતે હડપી લેવાની, આ એક જ લોગો, એક જ મોટો ઉપર આ લોકો કામ કરી રહ્યા છે. ત્યારે વડોદરામાં ફરી વખત આ વખતના ચોમાસામાં વિશ્વામિત્રીનું પૂર આવશે, આવશે ને આવશે. હું મહાદેવને પ્રાર્થના કરું ના આવે, કારણ કે લોકોનું ગત વર્ષે પચીસ હજાર કરોડથી વધારે જે નુકસાન થયું છે એની ભરપાઈ નથી થઈ, પચાસ ટકાથી વધારે કેશ ડોલો હજી સુધી પણ નથી અપાઈ. તમે સાહેબ વિશ્વામિત્રીના તટ ઉપર આવીને તમે એક વખત કેમેરો બતાવો, તમારા આંખમાંથી આંસુ નીકળી જશે, એટલી ખરાબ હાલત.
જી જી નિશાંતભાઈ, બિલકુલ બિલકુલ નિશાંતભાઈ, આભાર આપ અમારી સાથે જોડાયા, કારણ કે સમયનો અભાવ છે. બિલકુલ આભાર આપ અમારી સાથે જોડાયા અને વાત કરીએ બદલ.